નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ પટેલ રાહુલ કુમાર કાંતિભાઈ, ગામ ફોજીવાડા, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠા, રાજ્ય ગુજરાત. હું HyFarm કંપની સાથે છેલ્લા ત્રણ વર્ષથી જોડાયેલો છું. HyFarm કંપનીના સીડની નોંધણી ઘરે બેઠા થઈ જાય છે અને સીડ પણ ઘરે બેઠા મળી રહે છે. સીડ આવ્યા પછી તેને યોગ્ય રીતે પાથરણું કરીએ છીએ. તેની સીડ ટ્રીટમેન્ટ કર્યા પછી તેનું કટિંગ કરીએ છીએ. કટિંગ કર્યા પછી તે અ, ટ્રેક્ટર દ્વારા ખેતરમાં લઈ જઈએ છીએ. ખેતરમાં પ્લાન્ટિંગ કરી અ, તેનું જર્મિનેશન પણ સારું રહે છે. પછી તેને ફાર્મોજી કંપનીની એક એપ્લિકેશન છે ફાર્મોજી કરીને, તે ફાર્મોજી એપ્લિકેશન દ્વારા એમને દવા અને ખાતરનું મેસેજ યોગ્ય રીતના મળે છે, સારી રીતના. તેથી તે સીડમાં જર્મિનેશન સારું હોવાના કારણે પ્રોડક્શન પણ સારું રહે છે. અ, વાયરસનો પણ ઇસ્યુ રહેતો નથી અને કંપની અ, ઘરે બેઠા અ, બટાકા લઈ જાય છે. અને હું અન્ય ખેડૂતોને પણ ભલામણ કરીશ કે HyFarm કંપની સાથે જોડાઓ. જય હિન્દ, જય ભારત.